ભાગ 2. રોમસીડે રમેલમાંથી ઘેર આવતા અમે વિચાર્યું નતું કે અમારાથી રસ્તામાં વસમાં આવું થાય.
રામ રામ ભાઈઓ.
તો કાલે અમે રાજુ બંને રૂમાલ બાંધીને પેટનો ખાડો પૂરીને લગભગ 3 વાગે અમે છોડ બે ઘર રવાના થઈ ગયા હતા. ગાવગા ઘેર આવી જાય, હોદના હોદ પડી ફટાફટ હું તૈયાર થઈ જાઉં, ટોપાવાળું જાકેટ પહેરીને છે, પણ હારગડી જેમ નાસે છે અડધી રાતનો.
અલ્યા, રોમસીડે રમેલ છે ને મફતનું ખાવા જવાનું છે.
એ તો મને ખબર છે, મફતનું તમે ચો છોડતા જ નથી. બે જણા હાથે એક ફ્રી લઈને અમે ભૂખડ ત્રણ જણા રવાના થઈ ગયા રોમસીડે હારું. અજવાળે પહોંચીને તો તીતુકડાને થોડી એક પેટ્રોલ પાઈને તો ત્રણ લાટવા પહોંચી ગયા રોમસીડા. રોમસીડા પહોંચીને મોટા ગેટમાં નોની એન્ટ્રી લીધી, પહોંચી ગયા દેવજી બાપર માની શિગોતરના દર્શન કરવા. ફટાફટ માતાજીના દર્શન કરીને છે, પણ હારગડીયો તો મોટા સપના જોતો હતો.
એ માતાજી, માર બાયડી ખોરાઈ ગઈ છે, જો મળતી નથી. માર બાયડી ખોળી આલો રી ખાલી.
આવા નવા પહેણ્યા વગર બાયડી માગી. દર્શન કરીને તો અમે પહોંચી ગયા પેટનો ખાડો પૂરવા.
અલ્યા, ખાવાનું તો જબરું છે હો, કાયમનું આવું મળી જાય તો જલસા પડી જાય.
પેટનો ખાડો પૂરીને તો મળી ગયા હતા અમારા પબજીના જૂના પ્લેયરો. એના હાથે ખૂબ આથી મોટી મીટિંગ કરી નોખી. ચાલુ મીટિંગમાં ગરમા ગરમ ચા મળી છે એટલે ચાની ચુસ્કી મારી નોખી. ચા પીને તો અમે પહોંચી ગયા ભુવાજીને ભાળવા. રીધમને સાઉન્ડ તો એવું વાગતું હતું કે ભુવાજીને ધૂણવાની જબર મજા આવતી હતી. રાતના લગભગ 11 વાગી ગયા હતા અને અમારા બિગ ફેન ફોલોઅર ભાઈને મળીને અમે ત્રણ લેટવા રવાના થઈ ગયા ઘર બાજુ. ઘેર આવતા અમારા હાથે શું થયું એવું કે ઢાઢ બરોબર નહીં એટલે અમારા હાથ બરફ જેવા જમાઈ ગયા હતા. એટલે ગાવ ગા ઢાઢા દેતા હું હાથ કરીને હશે. અમારા બિગ ફેન ફોલોઅર ભાઈને મળીને તો ચાની ચુસ્કી મારીને અમે ઘર બાજુ રવાના થઈ ગયા. બોલો જય શ્રી સીતારામ.